Hello Aarti, happy Diwali.
Happy Diwali.
Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વન્સ અગેન સૌને
હેપી દિવાળી.
હેપી દિવાળી. અને દિવાળી હોય અને આ ત્રણ જણા હજુ ફટાકડા ફોડતા નથી.
અરે,
Happy Diwali Viru, happy Diwali Aarav,
happy Diwali.
Happy Diwali.
Aadu.
Happy Diwali.
હા, સૌથી પહેલો સવાર સવારમાં જે ફટાકડું ફોડ્યું હોય તો એ છે અમારી આરાધ્યા. અને રાત્રે બાર વાગે આરવે. Happy Diwali mummy.
Happy Diwali.
ઓહો હો, દિવાળી સન અને બાજરીના રોટલા, શું વાત છે મમ્મી.
દિવાળીના દાડો જ દૂધીનું શાક ને બાજરીના રોટલા. ચલો આવી જાઓ, બધા જમવા આવી જાઓ.
Happy Diwali Dimple.
Happy Diwali. જય માતાજી.
હા, જય માતાજી. અને જુઓ શું કર્યું છે આજે, બપૈયાનું કચુંબર બનાવ્યું છે.
પપૈયાનું કચુંબર
વાહ,
વઘારે.
યસ, બાજરી રોટલા રેડી છે, જમવાનું રેડી થઈ ગયું છે.
રેડી.
અને પપ્પા ટીવી જોવામાં વ્યસ્ત છે. હે happy Diwali, happy Diwali.
Happy Diwali.
ઓ ભગુભાઈ, હેપી દિવાળી.
Happy Diwali.
આ કોરાડે ખાધું પછી
અને આજે દિવાળી છે તો મમ્મીના હાથના બાજરીના રોટલા અને દૂધીનું શાક ખાઈ લઈએ. વન્સ અગેન સૌને હેપી દિવાળી.
વાહ રે આ રોટા.
આરતીને ઓખમાં કોક પડ્યું છે,
પોળી નહીં લે, લાય લાય ઉપર લાય પડો.
તો બધા આવું બધું આઉટ ના કરજો.
પગ અડ્યું છે નહીં યાર. તું જમી લે મિત્રો. જય માતાજી.
તો હું, વીરુ અને આધુ ક્યાં જવાનું છે બોલો? શું લાવવાનું છે વીરુ?
ગાગડી.
ગાગડીઓ લેતા આવીએ તારે. ચલો, સીટ બેલ્ટ ચલો લાવવાની.
છે. હા, અલ્ટો કાળા કાચ.
હમ ચલો, ગાગડી લેવાઈ જઈ છે.
બાબા, મમ્મીએ કીધું કે રંગ લેવા જાવ એમાં ઓગળે.
રંગ હતા નહીં લે લે પકડ, ઉતાર. લેવાઈ જઈ બી ગાગડી. હવે કોઈ બાકી બતાવજે ગાગડી. એ હાથમાં પકડી રાખ બેટા, ખાલી બતાય.
જો જો, इसको कहते हैं भला।
ઉબાલા ગાગડી બોલતે ઇસકો, ગાગડી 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 તેલ પુરાવો. તને તમે ને એક આર્યન ની ચાર થઈ જઈ. ચલો હવે જઈશું ઘરે.
અરે મસ્ત.
ઓહો આરવ, આદુ આદુ તો ઘરમાં બધા પરથી ગાગડી લઈ.
પતી ગયું ઘરમાં પૂરવાનું.
હમ
માસી, ચલો બાર.
એક લોહી પકડવું
તો બધા ગાગડી રેડી ભાઈ, આવી જાઓ. ચલો અહીંયા આવી જાઓ, આ બાજુ અહીં લાઈનમાં.
લાઈનમાં ભરાડો.
આપણે લોહીને આપણે હેડ કે ભાઈ, એ હેડ
ગરી કાકા હેડો.
ક્રમમાં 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 રહેજો ભાઈ. ભલે આવું પડે આપણે યાર, આ તો છોકરો માટે આવ્યો યાર.
ઓહો, પ્રયાગભાઈ પણ રેડી થઈ ગયા છે. ડિમ્પલ ને બે જણા ફટાકડા ફોડવા માટે રેડી છે. અને આરતી હજી અમારે ભડાચો લાવી નહીં. આરતી, તમે ફટાકડા તો લાયા નહીં બકા. હે આરતી, ચો જઈ?
બેટા છોકરો
આરે લઈ લે, લઈ લે. આ બધા આપણા જ છે. આરે પડે બધા લઈ લે, ચાલ લઈ લે. હારા હારા ચલજી.
ઉભા રહો.
આ બાળકોની કોઠીઓ હું લઈ લઉં. હજી કોઠીઓનું દેખાતું નહીં પેકેટ. હમ ઓકે, આવી ગયું લે.
આ બાજુ આવો તે પણ આગળ
એ આટલું જ લાય.
પાછું ચાક દીદી.
પણ આ બાજુ આમ પેલું લાઈટ આવતી હોય.
ઉભા રહો મમ્મી, પેલા પકડ. હું આવું, ઉભા રહો.
ચલો રેડી
શું કરવું કે તાર?
રેડી. આરવ, પેલો ફોટો રેડી. ગાગડી મુકાઈ જઈશ. ચાલો હવે હેપી diwali સૌને.
પેલા પછી
અરે પપ્પા હોય આવો કે પપ્પા.
પછી આપણે ચાલુ કરી એટલે કે
diwali
માસી લાવ બે તારા મને તમે કાકા બે જોડો.
કાકા ના લો.
હેપી diwali.
બાપા ઉભા રહેજો.
આ તો
અલ્યા શું કરો છો?
તો નથી રહેવા બધા.
<laughs> હેપી diwali, હેપી diwali. હાડી ના ગજુ છે. લે ડાર ચાલુ રાખ લે. એ જેડી સ્કાય શોટ. ચલો રેડી.
એ અમિત સાથે ના આવો.
જે લાંબા બધા લેતો જા.
અમિત સાથે ના આવો તો
તારા આવું પૂરું નહીં.
કાકા માટે લેવાની કોઠી. તો હું તો આઈ જો.
લે જો જેડી
એ અમિત એને જો લઈ લો.
આગળ. અરે રે,
હોય.
હેપી diwali.
લાવ બીજો લાવો.
બળે બળે માસી.
આ તણખોની વાર રાખજો. અરે આર્યન જોઈ લે ખાલી.
પેટો બેટા પેલું
શું કરું બેટા?
આ બીડી બોમ મમ્મી.
આ જો આવું ભોળો તમે. અલે આમ બેના ના ફૂટે તોય ફૂટશે.
પલાળ્યો મમ્મી યાર.
બેના મેં ફૂટશે.
અલે કોઠી ચાલુ નહીં કરી ભાઈ બંધ.
ના એ તો ઓલવાઈ છે.
હાથી આ રે. ઓળો.
કાકા ના લો, કાકા ના લો, બે જણા. તારા મંડળ, તારા મંડળ.
તારું તો ભાઈ કોઠી લાય, કોઠી જોશે.
મમ્મી આ લાવું પણ.
બે બે લાય.
અલે હા કોક હાથમાં કઈ ખાવ.
હેપી diwali.
હવળા હવળા.
આ તો આ તો જલ્દી આ અરે ચાલ તું મોકસ અરે મોકસ આ નહીં હારો.
અહીંયા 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 આઈ જા, આઈ જા.
આ ધોણા વાળો દેખોય.
ઉભા રે, પેલા ભરત આવા.
હેપી diwali. બસ બસ. હેપી diwali.
બોલે બોલે.
લાવો કોટી.
પહેણાવી લઈ જા, વીર પહેણાવી લઈ જા.
લ્યો હારી એને એમ કેવું.
આ તો વર રાખજો ફૂટે તો.
અલે હળગાય ના બા હારું હળગાઈ જાય.
કોના ફૂટે આ તો.
કોણ થાય?
હા હા મોડું થાય સા.
અમે હળગી રહ્યા શાક કરતા હતા.
રેડી.
આ હેડો ચાલીએ તો.
જલ્દી મમ્મી આવ લઈ જવાનું.
આ એટલો ભેંસો ફેવરી આવ્યો.
હા
હાલો હતો રે.
મમ્મી જોડે જતા રહો પપ્પા.
ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
બસ આ લેડો તારા મંડળ. હેપી diwali, હેપી diwali.
લાવ કોઠી લાવ, પેલી કોઠી લાવો કે. આરો કોઠી લાવજે, આરો કોઠી લાવ જલ્દી.
અરે ભાઈ કોઠી લઈને આવ બધો ઉભો રે કોઠી ના તો બસ.
આ વચ્ચે કે કોઠી ના તું હળગાવ, લાવ કોઠી લાવ.
હા કોઠી મેલવાય.
લાય.
લેડો બરાબર બરાબર બધો.
અલે આ કોઠી લઈને આવ્યો.
આ રહ્યું લે. આ તું અગરબત્તી,
લગા રહેજો બધા.
આ તું અગરબત્તી ઓલવી નહીં જતી ઊભો રે. અરે ઉભો રે. બસ લેડો.
પાછળ જોજે વાઘને.
અરે વાત કરે.
હેપી diwali બધા.
હેપી diwali. એ આવ કોઈ ફોટો પાડ દે તારે.
જય ચકડીઓ.
લાવજે એક મિનિટ ઉભો રે. એને મમ્મી અમે તો જય બોલવાની આવે.
જય.
અલે આદુ તો જો.
જલ્દી.
અલે આદુ ના આવી જઈ.
આહા.
અલે આ તો બાર છે.
મને. ચલો હવે વીરુ આઈ જા.
ઇન્ડિયા અંદર પડ્યા.
ત્રણ જ થઈ જઈ રહ્યા તો આપણે બધા લાયા. રેડી? એ જાય પછી તરત બાઈક આવે બગા જોજે.
ઉભો લે.
રેડી? તો બીવાય.
આમ જુઓ.
આદુ આગી જતી રે, હળગાઈ દે. આદુ આવતી રે તું. હજી તો પેલા પત્તી કાઢવાના.
પછી તો મમ્મી
એ આરવ જ ફોડશે એ રહ્યા. પૈસા વસૂલ થઈ ગયા ભાઈ ઓના. લેડા આરવ આવી જાય, આવી જા પ્રયાસ
આય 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 આય. અરે વાહ વીરુ, કાય શોટ કેવાય ને?
પછી ધડક નથી અંગત પછી
દિવાળી. જો આય જો નીચે આવ્યો.
જોતા. એ આદી પાંચસો પંચાવન તો લાયા જ ના તમે.
આ રહ્યા પડ્યા જોઈ.
સુતળી બોમ્બ ફોડ લાવ, સુતળી બોમ્બ.
એ અમી તારે મારી હા.
પાંચસો પંચાવન લઈને આવ્યો હે ભાઈ. આવ્યો કોઈ નજીક ના ફોડતો હો તું. આગો જા. એટલે છૂટો નાખશે. થોડી વાર રહીને પછી ફેંકજે. આ ખોટું કર, આવી ના ફોડાય. ઉભો રે લે, એ ઓલવાઈ જ.
ઓય, આ થોડી બેહી જા. એક તારી ને એક મારી. તું પે તું પેલી બાજુ રાખ.
તું પેલા હળગા દે. મારો.
એ ફૂટી.
ફૂટી જોઈ.
હેપી diwali.
જા તું કે.
મમ્મી લાગે.
હારા હું હોય
બારો આ પેલો હોભળો, આ પણ બે આ તે પેલો કોમ પછી એને સ્ટોપ કરો.
ચાલુ હોય વિડીયો. લે
બારો
અરે એ તો સ્ટોપ ચાલુ જ રહ્યા દે, સ્ટોપ મારે કરવું ભાઈ.
નવ કયું કર્યું તે?
એટલે
બારે પણ તારા માટે આગળ રાખો.
આ થઈ થઈને આવું બગા આખો જા બળે.
છે બકા. અલે બાકી બકા બે આરે.
હજી આ બે હળગાય બગા,
આ તે મોટા મામા બધા ના વળી ગયો તમને
પેલી હળગાય છે.
બીક લાગો. અરે
કશું ના થાય, લગા દે. ચલો
ના, તું તારા મને લે. પેલું બાકી ના થાય હવે. હું મારી આરી આ તો જો, એ જોજે
નહીં
ના થાય. હજુ બે જોડી લા રહો, આ બે જોડી બાકી.
રેડી.
એ જોડી ને જોડી નથી.
Happy Diwali.
બસ ગયો તો હેડેક તો જ નતો.
ચાલો બોલો ક્યાં જવાનું છે અને કેટલા વર્ષે જઈએ છીએ?
હોટલમાં લા પણી ના પણી ના તને પહેલી વાર દિવાળીમાં પહેલી વાર જઈએ.
દિવાળી તો
નકર કતી આઈતા નહીં જ્યો.
હા કારણ કે સારું ત્યારે જઈએ છીએ. કોંતીભાઈ આવી ગયા છે. ચાલો આવી ગયા છે કાઠિયાવાડીમાં જમવા માટે. એક પીઝા
ઉભા રહો, શાંતિ રાખો, ઉભા રહો.
અને એક આદુ તમાર આદુ કેસે મંચુરિયન.
આર્યો કાચો
અને અમારા હજુ તો નક્કી કરે ડિમ્પલ આરતી બે કોઈ નક્કી નહીં કરી શકતા.
લસણી કાજુ ખાધું તું, કોઈ ખાધું તું
પેલું લસણ વાળું લસણિયા હતું.
લસણી કાજુ કાજુ અમિત ના, આવો ના આવો, બીજો નહીં.
આવો ને આવો બીજો મંગાવી દેવું ફરતી તો હા તો એ જ મંગાવી દઉં.
નહીં, ના બીજો કા.
બધા બીજો ચેક કરો આરો જેવો આવે. બોલો તો તો બૂમ પડાવે એના એ જ ફરતી.
હમ એક માઇગ્રેટા મંગાવી દો. હે
એ તો મમ્મર ટી શર્ટ વાળા
પેલું ને એ આખું અલગ કોમ્પ્લેક્સ
ચલો, મજા આવી જમવાની?
વાળા.
અલે, મજા આવી જમવાની?
જાય.
ના મજા આવી?
જાય.
અરે મજા પડી જઈ નહીં જમવામાં. ચાલો હવે ઘરે જઈએ. Good night. અરે ગુડ નાઇટ. હા તો ગુડ નાઇટ.
Good night.